સુરતના કાપોદ્રામાં ભુવાએ વિધિના બહાને પરિણીતા પર બળાત્કાર ગુજાર્યો, પોલીસે આરોપીની ધરપકડ કરી. સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભરત કડવા કુંજડિયા નામના ભુવાએ 19 જાન્યુઆરીએ પરિણીતાના ઘરે રોકાણ કર્યું હતું. તેણે વિધિના બહાને દંપતીને અલગ રૂમમાં બેસાડી, અંધારું કરી દીવો પ્રગટાવી મંત્રો બોલવાનું શરૂ કર્યું. ભુવાએ પરિણીતાની આંખે રુદ્રાક્ષ અડાડી તેને વશમાં કરી દંપતીને નિવસ્ત્ર થવાનું કહ્યું અને ખોળામાં બેસાડ્યા. પતિને બહાર મોકલી આરોપીએ પરિણીતાને બાહોમાં જકડી અશ્લીલ હરકતો કરી બળાત્કાર ગુજાર્યો. પીડિતાએ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. આરોપી ભરત કડવા કુંજડિયાની અમરેલીથી ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ચકચાર મચાવી છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે અને આવા પાખંડીઓ સામે સખત પગલાંની માંગ ઉઠી છે.
ગઈ તારીખ 22/1/2025ના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ 10/3/2025ના રોજ રજિસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજડિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.